ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધા દર્શકો મજામાં છો? આજે છે 11 ભીમી અગિયારસ અને બધાને શુભકામના ભીમી અગિયારસની. અને જો સવાર સવારમાં નાહી લીધું, વાળ ધોઈ નાખ્યા અને ચા પાણી પી અને હવે ફ્રી થયા છીએ. રીતુલ નાસ્તો કરે છે અને મલયભાઈ સૂતા છે. હવે પછીનો આજ કાંઈક બહાર જવાનો કંઈક પ્રોગ્રામ કરશું. જો મલય છે ને લેપટોપ લઈને બેસી ગયો છે. મલય, શું કરસ તું આ? કેમ, શું જોવું છે તારે એમાં? અને ઓલા ખોડલધામના આપણે ધજા ચડાવી હતી એના ફોટા. કાલ પપ્પા રાતે નાખી એ જોવાનો હશો ને? જોજે હો ભાઈ, પપ્પાનું લેપટોપ બગડશે ને તો એ ખીજાવાના છે તને ભાઈ. તારું છે, પણ હજી આપણે મોટા થઈને ત્યારે તારા માટે લઈને રાખ્યું જ પપ્પાએ. હાલો, હું હવે રસોઈ બનાવું છું મલું. હેલો ગાઈસ, હવે રસોઈ બનાવું છું અને વાગી ગયા છે 11:30. અને આજે તો ભીમી અગિયારસ છે. બપોર પછી મહાદેવના મંદિરે જવું છે. ત્યાં અમારે સોમનાથ મેળો ભરાય છે, એટલે ત્યાં મેળામાં જાશું, ત્યાં તમને બતાવીશું કેવો મેળો ભરાય. નાનો આમ તો બનાય અને હવે તહેવારની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે મેળા તો ચાલુ જ રહેવાના છે. હેલો ગાઈસ, મલઈને રીતુલ જમવા બેસી ગયા છે. અને શાક કેવું છે રીતુલ આજે? એવું છે. અને મારી વાઈટ ના જોયો આજે જમવાની, બાપ દીકરો બે.
ભૂખ લાગી હતી. તારે વાર લાગે તો મારે હું વાટ જોયું તારી?
મારે કંઈક કંઈક બહારનું કામ લેવાનું હોય ને તો જ મોડું થયું હોય આપણે.
આ તો બે જજે.
અને મલુભાઈ, શું જમો છો તમે? રોટલી પૂરી થઈ ગઈ, દઉં? હાલો દઉં હો બેટા.
ઓલું આજે ભીમી અગિયારસે જવાના તમે મેળામાં?
હવે મલુભાઈ કે તો જાવ. દીકા, જવું છે આપણે? હાલો તો આપણે કહેશું બધાને કે નીકળીએ આપણે, બધી ફ્રેન્ડમાં જાશું બટું. પપ્પાને તો કામ હોય ને એટલે પપ્પા નહીં આવે. તમને નહીં આવે?
મને મેડમ ગમે છે.
એ ન ગમે ને?
મેડમ ના ગમે.
મને તમારા
જઈ આવજો.
મારે મલુને ને મને ગમે. કા મલુ?
તમે જઈ આવજો, આપણે નથી આવવું.
હા તો વાંધો નહીં.
મેડમ ગમે નહીં, તમારે આટલું જઈ આવો.
કાંઈ નહીં, હવે આમાં
હું એમાં જમ્પિંગમાં બેસીશ.
હવે બધે જમ્પિંગ ના હોય, પછી મેળામાં જમ્પિંગ ના હોય.
હેલો ગાઈસ, 4 વાગી ગયા છે રૂંઢાના અને હું ને મલઈ તરબૂચ ખાઈશી.
હાલો તરબૂચ ખાવા.
હાલો તરબૂચ ખાવા, હે ને?
હા.
તને ભાવે તરબૂચ?
હા.
મને ભાવે. હાલ આપણે મમ્મી દીકરો ખાય.
યસ.
પપ્પા હજી હુતા છે, 4:30 વાગે ઉઠશે.
હા.
પછી એને ખાવું હશે ને તો સુધારી દેવું, પછી સીધ જવું છે આપણે
મેળામાં.
મેળામાં જવું?
હા.
કોણ કોણ?
આપણે, આંટી, બીજા આંટી ને એક છોકરી.
એવું છે.
હા.
હાલો બધા તરબૂચ ખાવા.
હેલો ગાઈસ, અમે બધા તૈયાર થઈ ગયા છે. મમ્મી, જવું જ છે ને હવે?
હાલો.
પાણીની બોટલ લઈ લો હો.
હા, હવે તમને મેળામાં જઈ એનો બ્લોગ બતાડી. હેલો ગાઈસ, આ બાપલું બાબલો. મમ્મી જાવું છે ને?
હાલો જાય, રિક્ષા આવે ને એટલે જાય હો.
આ બધે અમે જાય છીએ.
એક રિક્ષા વહી ગઈ છે, એમાં બીજી રિક્ષા આવે ને એમાં આપણે જાય હો.
હા હા,
બધું બતાવો. આ બાપુનો બાબલો કેવામાં આવે?
આ બાપલું બાબલો હવે ત્યાં મેળામાં જાય એટલે બતાવી.
હેલો ગાઈસ, મેળામાં પહોંચી ગયા છીએ અને જો અમારા મિત્તલબેન અમારા ભેગા આવ્યા છે. હવે જોજો એ ધબધબાટી બોલાવે એ મિત્તલબેન અમારે. જો આ બધા શોપિંગ કરે છે. અહીંયા નાનો એવો મેળો થાય છે, બહુ મોટો નહીં પણ ગ્રાઉન્ડ વિશાળ છે. જો અહીંયા મહાદેવનું મંદિર છે અને થોડો નાનો આપણે સાતમ આઠમનો પણ અહીંયા જ ભરાય છે અમારે.
બાપુ બાપુ બાપુ
જો આ પુલ છે, જો અહીંયાથી ચડવાનું ને ઉતરવાનું અહીંયાથી, અને બેક સાઈડ છે અહીંયા નદી છે. આ તોરણ અને એવું બધું મળે છે અહીંયા, બધું વસ્તુ આવું નાની સૂની વસ્તુ મળશે. જ્યાં બેન તોરણ જોવે છે. કેટલાનું કેસ બેન?
200.
ઓહો હો, બહુ મોંઘું હો બેન, આવું ના લેવાય. જો એ નાના નાના રમકડા અને એવું બધું હોય, બહુ નાના એવા સ્ટોલ હોય, બહુ મોટા ના હોય. જો લેઝર લાઇટ લે છે, કેવી છે? આમ ચાલુ તો કર મલું. મલું
ચાલુ ન થાય, અંદર પટ્ટી હોય.
એમને માસીને કે બતાવી દે. જો મલું બતાવ તો મને કેવી છે. આ મલાઈને લેઝર લાઇટ લેવી છે. કેટલામાં કયો છે? 40માં કીધી ને?
50.
હા, ગમી?
હા
કેવી છે? હા, તો હવે બીજું કંઈ નહીં મળે હો ભાઈ. મલઈ મેળામાં મજા આવે છે? હવે શેમાં બેસવાનું છે?
અરે જમીનમાં.
જો આ દેવ આવ્યો છે. દેવ, મજા આવે છે મેળામાં? ગાઈસ, જો મલઈ જમ્પિંગમાં બેઠો છે અને અહીંયા આવી બધી રાઇડ્સ છે. અને જો અહીંયા ખાણીપીણીનું છે બધું, આ બધું ખાણીપીણી, પાણીપુરી. અને અહીંયા પાછળ નદી છે, એ નદી ઉપરથી જ પહેલાં હલાતું, પણ હવે નથી હલાતું. આ જો બધું આઈસ્ક્રીમ ને બધાના કાઉન્ટર છે, સ્ટોલ બધે છે. જો આઈસ્ક્રીમના ને એના બધા. એટલે આ સોમનાથ મહાદેવનું મંદિર છે અહીંયા, અને અહીંયા જ દર વર્ષ મેળો ભરાય છે. એટલે પાણીપુરી એવું બધું અહીંયા મળે છે. જો આવી નાની નાની રાઇડ્સ અહીંયા હોય છે.
હેલો ગાઈસ, હવે મેળો પૂરો થઈ ગયો છે અને અમે જઈએ છીએ ઘરે. ગાઈસ, ઘરે આવી ગઈ છું અને ભાખરીનો લોટ બાંધ્યો અને હવે ખીચડી વઘારીને મૂકી છે. ખાલી સિમ્પલ જમવાનું હતું. રીતુલ માટે શાક પડ્યું છે એટલે એના માટે ભાખરી બનાવવાની છે અને મારા અને મલ્લુ માટે ખીચડી વઘારેલી.
ચાલો મિત્રો, રેખા અને મલઈ ઘરે આવી ગયા છે મેળામાં ફરીને. રેખાએ ખીચડી બનાવી છે, મારા હાટુ બપોરનું શાક ને ભાખરી. મલઈ શાક ને ભાખરી ખાઈ છે. મલઈ, પછી ખીચડી ખાવી છે ને?
હા.
હમ. હું મેળામાં શું કર્યું?
આ લીધું મેં.
શું લીધું?
લેઝર લાઈટ ને ઉડાડવાનું.
તે ક્યાં ઉડાડીશ તું?
આપણે બહાર જાઉં ન્યા.
ઓહો હો, અને લેઝર લાઇટ?
હા.
સરસ, લ્યો, મજા આવી મેળામાં?
હા.
બીજી શું રહી સર્દી કઈ ન્યા?
હા.
શું હતું?
જમ્પિંગ, ઓલા ફુગ્ગામાં ઓલું રસપટ્ટી વાળું ઈ એવું હતું.
હા. તે કર્યું જમ્પિંગ?
હા.
હા, હાલો, આજ તો ઠાઈ કહી છે ને હવે?
હા.
કાંઈ નહીં, હુઈ જાજો હો જમીને પછી.
હા.
હા, શું છે રેખા?
બસ જો ખીચડી ખાઈ છે.
હમ.
ના, થાકી ગયા સી મેળામાં આટા મારી મારી.
કાંઈ નહીં, આજ વહેલા હુઈ જાજો.
હાલો બધે ખીચડી ખાવા.
સારું, ચાલો બધા જમવા, વાસીને તાજું બધું ભેગું. હાલો મિત્રો, દુકાનેથી ઘરે આવી ગયો છું. મલઈને રેખા બે ઠાયકા છે, મેળામાં જઈને સૂઈ ગયા છે. સારું, ચાલો, બ્લોકનો એન્ડ લઉં છું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.